વડોદરાના રાવપુરા ટાવર ચાર રસ્તા નજીક આવેલ મેડિકલ સ્ટોર એરોયમાં ભીષણ આગ લાગતા તંત્ર દોડતું થયું હતું વડોદરાના મુખ્ય માર્ગ કહેવાતા રાવપુરા રોડ પર આવેલ જૂની અને જાણીતી મેડિકલની દુકાન એટલે એન્ડ કંપનીમાં ફરી એક વખત આગનો આગનો બનવા પામ્યો હતો બનતાની સાથે જ વિસ્તારમાં અફરાતફરી મચી જવા પામી હતી ઘટનાની જાણ ફાયર બ્રિગેડને થતાની સાથે જ ફાયર બ્રિગેડના લશ્કરો સ્થળ ઉપર આવી પહોંચ્યા હતા તેઓની સાથે પોલીસ વિભાગ તેમજ એમજી ટીમ પણ સ્થળ ઉપર હાજર થઈ હતી ફાયર બ્રિગેડના લશ્કરો દ્વારા પાણીનો મારો ચલાવી આગ ઉપર કાબૂ મેળવવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી ત્યારે સ્થાનિક સૂત્રો દ્વારા ફાયર વિભાગને જાણ થતાં ઉપર ફસાયેલા બે માણસોને રેસ્ક્યુ પણ કરવામાં આવ્યા હતા જોતામાં આજે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યો હતો જેથી ફાયર વિભાગના લશ્કરો સામે પણ એક મોટો પડકાર ઉભો થયો હતો પાણીનો મારો ચલાવવાની સાથે જ મેડિકલ સ્ટોરના સટર તોડવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી ઇલેક્ટ્રિક કટર સાથે તોડવાની પ્રક્રિયા હાથ ધરતા સટરને દૂર કરી ફાયર બ્રિગેડના લશ્કરો પાણી મારવાની પ્રક્રિયા વેગવંતી બનાવી હતી ભારે જહેમત બાદ આગ ઉપર કાબુ મેળવવામાં ફાયર વિભાગના લશ્કરોને સફળ સફળતા હાથ લાગી હતી દુકાનની અંદરનો સમગ્ર સામાન બળીને ખાખ થઈ ગયું હતું બનાવની જાણ થતાની સાથે જ બાજુની દુકાનના વેપારીઓ પણ સ્થળ ઉપર દોડી આવ્યા હતા આ બનાવમાં કોઈ પણ જાનહાનિ થઈ નથી જ્યારે બે લોકોને ફાયર વિભાગ દ્વારા રેસ્ક્યુ કરવામાં આવ્યા છે ફાયર વિભાગની સરાહનીય કામગીરી લોકોએ બિરદાવી છે નોંધનીય છે કે આ મેડિકલ સ્ટોરમાં બે માસ અગાઉ જ આગનો બનાવ બનવામાં આવ્યો હતો જેમાં સમગ્ર સામાન બળીને ખાખ થઈ ગયો હતો અને ખબર નહીં કઈ રીતે અંદરથી ફરી લાગી આ એટલે હવે ફાયર બ્રિગેડવાળા જે રીતે કારણ આપે અંદર અમારો ઓલમોસ્ટ એક કરોડનો માલ હતો સ્ટોક હતો ખબર નહીં હવે શું કારણ છે અગાઉમાં બાજુમાં આગ લાગી

જે માણસે ચાળું બંધ કરીને એના પોતાના ઘરે ગયો હતો હવે એ માણસે તરત બોલાવ્યો ત્યાં સુધી એમને શટર તોડી દીધું પાછળની પાછળનું ચાવી અમે જ આપી છે વિસ્તારમાં હેરોઈ કેમિસ્ટ કરીને એક દુકાન છે તેમાં આગનો બનાવ બનેલો હતો અને વડોદરા ફાયર બ્રિગેડ દ્વારા કામગીરી અત્યારે પૂર્ણ કરેલ છે કઈ કઈ ટીમ કામે લાગી હતી દાંડિયા બજારની એકલી ટીમ અત્યારે કામે લાગેલ હતી અને ચાર વાહનો અને વીસ જેટલા ફાયરમેન કામે લાગ્યા હતા આ પાણીની જરૂરિયાત હોય જેથી બોલાવીને કામગીરી પૂર્ણ કરે છે અડધો કલાકથી પિસ્તાલીસ મિનિટનો સમય લાગ્યો છે પણ આગ અત્યારે સંપૂર્ણ કાબુમાં છે આગનું કારણ શું હતું આગનું કારણ હજુ પ્રાથમિક તબક્કે જાણવા મળ્યું નથી એ તપાસ ના બે માણસોને રેસ્ક્યુ કરીને બહાર કાઢ્યા છે અંદાજીત કહી શકાય એક થી દોઢ વાગે ના કોઈ ચોક્કસ કારણ તો ખબર નથી પડી પણ ક્યાંક ફરી શોર્ટ સર્કિટ થઈને આગ લાગી હોય એવું માનવું છે લગભગ બે અઢી મહિના પહેલાં લાગી છે ના અમારી બાજુમાં અત્યારે તો સેફ છે પાડોશી કહેવા આવ્યા હતા સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વીટર ઉપર